ખેડૂતોને ડુપ્લિકેટ ખાતર પધરાવતા લોકોએ સાયલા મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપ્યું. હાલના સમયમાં ખાતર, બિયારણ અને દવા જેવી ડુપ્લિકેટનું વેચાણ થઈ રહ્યું છે. સાયલા મામલતદાર કચેરી ખાતે તમામ ગામોના ખેડૂતોએ હાજરી આપી હતી, જેમાં અલગ અલગ તાલુકામાંથી નકલી ખાતરના ભોગ બનનાર ખેડૂતો કલેક્ટર પાસે ભીખનો કટોરો લઈ અને ન્યાય માટે આજે ભીખ માંગી. વાસ્તવિકતાઓ એ છે કે આ પ્રશાસન ઊંઘતું પ્રશાસન છે, કારણ કે છેલ્લા પંદર દિવસથી જિલ્લામાં અલગ અલગ ખેડૂતો નકલી ખાતરના ભોગ બન્યા છે, છતાં પણ પ્રશાસન જાણે ઘોર નિંદ્રામાં હોય એવું લાગી રહ્યું છે. કારણ કે આટલા દિવસો થઈ ગયા છતાં પણ કંપની ઉપર કે કંપનીના એજન્ટો ઉપર કોઈ કાયદેસરની કાર્યવાહી થઈ નથી. એનો મતલબ કે પ્રશાસનને ખેડૂતોને ન્યાય કોઈ રસ નથી. જેથી કરીને આજે ખેડૂતો દ્વારા અનોખો કાર્યક્રમ કરવામાં આવ્યો. તેમાં ખેડૂતોએ નકલી ખાતરની થેલીઓ પોતાના શરીર ઉપર ધારણ કરી અને ભીખનો કટોરો લઈ અને ન્યાયની ભીખ માંગણી કરી તેમજ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સાથે સાથે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા તેમજ જિલ્લા પ્રમુખ રમેશભાઈ મેર, મયુરભાઈ સાકરિયા, દેવકરણભાઈ જોગરાણા અને આજુબાજુના ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
આજે સાયલા મામલતદાર કચેરીએ સાયલા તાલુકાના અલગ અલગ ગામોમાં જે ડુપ્લિકેટ ખાતરનો વેપલો થયો છે અને એના કારણે ખેડૂતને પરિસ્થિતિ એવી છે કે રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે, ત્યારે ખેડૂત જાય તો જાય ક્યાં? આજે મામલતદાર કચેરીએ પોતાની જે રજૂઆત લઈને આજે અહીંયા આવ્યા છે અને ખેડૂતની એવી રજૂઆત છે કે અમે જે કંઈ ખાતરનો ઉપયોગ કર્યો છે એના કારણે આ વર્ષનો અમારો પાક નિષ્ફળ ગયો છે અને એ નિષ્ફળ સાથે સાથે એ જમીન પણ બંજર થઈ ગઈ છે. તો હવે આ જે કંઈ કંપની છે એના ઉપર કાયદેસરની કાર્યવાહી થાય અને ખેડૂતોને અત્યારે આ વર્ષે કોઈ પાકે એવું લાગતું નથી, તો વીઘે ઓછામાં ઓછું સાઠ હજારનું વળતરની માંગણી સાથે આજે ખેડૂત સાથે આમ આદમી પાર્ટીના લોકો અને બધાને સાથે રાખીને સાહેબશ્રીને રજૂઆત કરી છે અને સાહેબે એવી હૈયાધારણ આપી છે કે ટૂંક સમયમાં અમે કાયદેસરની કાર્યવાહી કરશે. પણ અમે તો કહેવા માંગીએ છીએ કે તંત્ર હજી પણ ઊંઘતું છે. જો તાત્કાલિક અસરથી કાયદેસરની કાર્યવાહી નહીં થાય તો આ લોકોને બીજું તો કોઈ પાક છે નહીં, કોઈ એમની પાસે આશા નથી. તો આવનારા સમયમાં ખેડૂત જ કહે છે કે સાહેબ, જો રજૂઆત આની યોગ્ય વળતર નહીં મળે તો અમારે અહીંયા આત્મવિલોપન સિવાય અમારી પાસે કોઈ રસ્તો નથી.